તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી કોંગ્રેસ દ્વારા વોટ ચોરી સહી ઝુંબેશ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરની અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વોટ ચોરી સામે લડવા અને લોકતંત્રના સંરક્ષણ માટે સહી ઝુંબેશને વિશાળ પ્રતિસાદ મળી રહ્યો છે.
અંદર ભારતનું ભવિષ્ય જનનાયક રાહુલજીએ વોટ ચોરી ઝુંબેશ ચાલુ કર્યું છે. મહારાષ્ટ્રની ચૂંટણી થઈ એ દરમિયાન આપ જોઈ શકો છો કે લાઈવ મીડિયાની અંદર રાહુલજીએ પત્રકાર પરિષદ સંબોધી અને 67 લાખ મતોની ચોરી થઈ છે એવું ચૂંટણી પંચને એવિડન્સ સાથે આપ્યું છે. ત્યારે ગુજરાતના દરેક ગામડે ગામડે દરેક બૂથ ઉપર જનતા સાથે વાર્તાલાપ કરી અને જનતાની વોટ ચોરી કઈ રીતે થઈ રહી છે એ વોટ ચોરીના અભિયાન આખા ગુજરાતમાં ચાલુ થયું છે. આજે મારા મત વિસ્તાર કાંકરેજ વિધાનસભામાં શિહોરી શહેર ખાતે અમારા શિહોરી પ્રમુખ ભીખુસિંહ ડાભી અને એસસી સેલના પ્રમુખ ચમનભાઈ પરમાર અને સૌ આગેવાનો મારફતે શિહોરી અહીંયા ગૌ માતાના સ્ટેચ્યુ નીચે બજારમાં જનતા સમક્ષ આ વાત પહોંચે એટલા માટે વોટ ચોરી સહી ઝુંબેશ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સમગ્ર દેશની અંદર ભારતનું ભવિષ્ય જનનાયક રાહુલજીએ વોટ ચોરી ઝુંબેશ ચાલુ.